જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્ર, તમારા બોલો શું પૂછવાનું છે?
હા,
અઢી અઢી વીઘામાં પાણી પિયત વાળી બિન પિયતમાં?
હવે એમાં એવું છે, બે વાડી છે, બે ભાઈ એક એક વાડી ભાગમાં રાખી છે.
હમ
એક વાડી અઢી વીઘા જમીન વધારે.
અઢી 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 વીઘા જ છે ને?
ના ના, જમીન તો જાજી છે, પણ એક વાડીએ અઢી વીઘા વધારે છે.
તો અઢી તો ઓકે ઓકે
બે ભાઈઓના હરખા ભાગ કરવાના હોય, એમાં એક વાડીએ અઢી વીઘા જમીન વધારે છે, એટલે એ એક બીજા ભાઈને અઢી વીઘા આપવાની છે.
હા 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 અઢી વીઘાનો દસ્તાવેજ થઈ શકશે, એક એકર જમીન થઈ.
હા, તો એમાં પાછું એ ભાઈને પાણી એની જે ભાગમાં આવી ને એ વાડીએથી અઢી વીઘામાં આવે છે.
હમ
એટલે વકીલને પૂછ્યું તો વકીલે એવું કીધું કે ભાઈ પાણીનો હક કે ઓલા ભાઈનામાંથી રાખવો પડે તો અઢી વીઘા ખાતે થાય.
હમ ના ના, બોર નોંધાવી દો ને, એવું નથી કરવું. હા, એમાં બોર નોંધાવી દેવાનો, બીજું કાંઈ ન થાય.
બોર બોર નોંધાવી.
હા, પાણીનો હક અને કા પાણીનો હક ટેમ્પરરી રાખી અને પછી પાણીના હકને કમી કરી નાખવાનો બોર નોંધાવીને.
હા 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 હા
હા, બે રસ્તા જુઓ, પહેલેથી બોર નોંધાવી દો, દસ્તાવેજ કરો એમાં જ લખવાનું કે આ બોરની સુવિધા છે એમ, બરોબર ને?
હા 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 એટલે થઈ જાય ને દસ્તાવેજમાં.
બોર બોર એક નોંધાવી દો. જો અગાઉથી જે જમીન ભાગ અઢી વીઘા જમીન દેવી છે ને એમાં પેલા એક બોર નોંધાવી દો, પછી વેચાણ કરો ત્યારે કહેવાનું કે બોર વાળી જમીન એને જાય છે એમ.
હા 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 એ બરોબર. હા
અને એમ ન કરવું તો બીજો રસ્તો એ બતાવો, અત્યારે પાણીનો હક લખી દો, પછી એનો કટકો જુદો થઈ જાય પિયત વાળો, પછી એમાં બોર નોંધાવીને પાણીના હકને જતો કરી નાખો.
હા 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 હા
બે રસ્તા મેં તમને બતાવ્યા.
હા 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 ઓકે ઓકે.
હા, ભલે ભાઈ, આવજો.